નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ક્ષત્રિય સમાજના રૂપાલાના વિરોધને લઈને સીઆર પાટીલ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના વિરોધ બાબતે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કહ્યું કે અમે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સંપર્કમાં છીએ. ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો પણ સંપર્કમાં છે. જોકે આ બાબતે અમે ગંભીર છીએ અને વિવાદનો સુખદ નિવાડો આવે તેવી આશા છે. જોકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના તમામ લોકો તેમના સંપર્કમાં છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં ક્ષત્રિય સમાજે ભાજપને અલ્ટિમેટમ આપ્યું છે.
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે. એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવાડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલથી મોબાઈલની આ સેવાઓ બંધ કરવામાં આવી છે. યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવા ગઈકાલથી દેશભરમાં બંધ કરી દેવામાં આવી છે. ટેલિકોમ વિભાગના આદેશ બાદ કંપનીઓએ *401# જેવી યુએસએસડી કોડ આધારિત કોલ ફોરવર્ડિંગ સુવિધા બંધ કરવી પડશે. *401#ની મદદથી બેલેન્સ, કોલબેક સેવા, પૈસા સંબંધિત સેવા, આઈએમઈઆઈ નંબર સાથે કોલ ફોરવર્ડિંગ જેવી સેવા ઉપલબ્ધ હતી. જોકે આ કોડની મદદથી કોલ ફોરવર્ડ કરીને ઓનલાઈન છેતરપિંડી આચરવામાં આવી રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનું ચાંદી હજુ પણ ચમકશે. સોનું રૂપિયા 1 લાખને પાર જશે. આજે પણ સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું રૂપિયા 600 વધીને રૂપિયા 73,150 પ્રતિ 10 ગ્રામ થયું છે, જ્યારે 22 કેરેટ સોનું રૂપિયા 67,050 પ્રતિ 10 ગ્રામ થયું છે. જોકે 18 કેરેટ સોનું રૂપિયા 56,860 પ્રતિ 10 ગ્રામ થયું છે, જ્યારે ચાંદી 500 રૂપિયા વધીને નવો ભાવ 86,000 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જોકે બજારના નિષ્ણાંતોનું કહેવું છે કે આવતા વર્ષ સુધીમાં સોનું 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ક્ષત્રિય આગેવાનો વચ્ચે મોડી રાત્રે બેઠક મળી. જોકે બપોરે પાટીલે સુખદ ઉકેલના સંકેતો આપ્યા બાદ ઘટનાક્રમ બદલાયો. મુખ્યમંત્રી હાઉસમાં સમાધાન માટે સંકલન સમિતિના આગેવાનોને બોલાવાયા. જોકે પ્રદેશ અધ્યક્ષ પાટીલ સુરતનો કાર્યક્રમ પડતો મૂકીને તાબડતોડ ગાંધીનગર આવ્યા.
રાજકોટમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનના 24 કલાકમાં જ ભાજપ સરકાર અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે વિવાદને ઉકેલવાની ગતિવિધિ તેજ થઈ ગઈ છે. સોમવારે રાત્રે 10:45 કલાકે સમાધાનની દિશામાં મુખ્યમંત્રી નિવાસસ્થાને ભૂપેન્દ્ર પટેલ, CR Patil, Harsh Sanghavi અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠક શરૂ થઈ હતી. જોકે મોડી રાત્રિ સુધી ચાલેલી આ બેઠકમાં રૂપાલાના નિવેદનને લઈને ચાલી રહેલા વિવાદને ઉકેલવા બંને પક્ષે સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરવા મંત્રણા થયાનું જાણવા મળ્યું છે. ગોતા સ્થિત રાજપૂત ભવનમાં સોમવારે બપોર પછી ક્ષત્રિય સમાજના આગેવાનોની પણ મોડી સાંજ સુધી બેઠકો ચાલી હતી. તે અગાઉ બપોરે 12 વાગ્યા આસપાસ પ્રદેશ ભાજપ અધ્યક્ષ પાટીલે સરખેજ ખાતે ભાજપના મીડિયા સેન્ટરમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે હું, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંપર્કમાં છીએ અને તેનો સુખદ નિવાડો આવે તેના માટે પ્રયત્નશીલ છીએ. આ મુદ્દે અમે સૌ ગંભીર છીએ એવું નિવેદન પણ આપ્યું હતું. જોકે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ક્ષત્રિય આગેવાનો સાથે મોડી રાત્રિ સુધી ચાલેલી બેઠકમાં નિષ્કર્ષ શું રહ્યો તે સત્તાવારપણે જાણવા મળ્યું નથી, પરંતુ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પહેલાં બંને આ વિવાદનો અંત આવે તેના માટે સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરવા આ બેઠકમાં અલગ અલગ પાસા તેમજ ક્ષત્રિય સમાજની લાગણીને ધ્યાનમાં રાખીને લંબાણપૂર્વક ચર્ચા થઈ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આરટીઈ હેઠળ પ્રથમ રાઉન્ડમાં 39,979 બાળકોને પ્રવેશ અપાયો. શૈક્ષણિક વર્ષ 2024-25 માટે 2,35,387 અરજીઓ ઓનલાઈન કરાઈ હતી. 1,72,675 અરજીઓ માન્ય અને 15,319 અરજીઓ અધૂરા દસ્તાવેજોના કારણોસર અમાન્ય કરાઈ હતી. પ્રથમ રાઉન્ડની પ્રવેશ ફાળવણીને અંતે રાજ્યમાં 5,191 જેટલી જગ્યાઓ અરજદારોની પસંદગીના અભાવે ખાલી પણ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે કદાચ રૂપાલાની ટિકિટ રદ થાય તો પણ ભારતીય જનતા પાર્ટી માફીને પાત્ર નથી તેવું નિવેદન શક્તિસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ વિવાદિત ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું હતું કે ભાજપે સમાજમાં ભાગલા પાડવાનું વલણ અપનાવ્યું છે. મને એમ હતું કે આજે નહીં તો કાલે ટિકિટ રદ કરીને માફી માંગવામાં પણ આવશે અને હવે જો રૂપાલાની ટિકિટ રદ પણ થઈ જાય તો ભારતીય જનતા પાર્ટી માફીને પાત્ર નથી. મા દીકરીનું અપમાન કરનારની ટિકિટ પણ રદ નહીં કરી રહી ભાજપ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માર્ચ મહિનામાં બટાકા ડુંગળીના જથ્થાબંધ ભાવમાં 50%નો વધારો થયો છે.
સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ જથ્થાબંધ ફુગાવાના આંકડા જાહેર કરવામાં આવ્યા છે, જેમાં દેશમાં બટાકા અને ડુંગળીના જથ્થાબંધ ભાવમાં 50%નો વધારો જોવા મળ્યો છે. જથ્થાબંધ ફુગાવા દર WPI March મહિનામાં 0.53% પર પહોંચ્યો છે, જે ફેબ્રુઆરીમાં 0.20% પર હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે પદ્મિનીબા વાળાએ પણ બળાપો ઠાલવ્યો છે. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રાજકોટમાં ક્ષત્રિયોનું મોટું સંમેલન યોજાયું હતું. જોકે આ સંમેલન બાદ પદ્મિનીબા વાળાનો એક ઓડિયો સામે આવ્યો છે, જેમાં તે કહી રહ્યા છે કે આટલા બધા લોકો ભેગા થયા હતા, લોકોને આશા હતી, પરંતુ કોઈ નિર્ણય લેવાયો નહીં. રાજકોટમાં માત્ર ભાષણ સાંભળવા આવ્યા હતા. તેઓએ કહ્યું કે શું બધા સ્ટેજ પર ભાષણ કરવા આવ્યા હતા? આમ લડત કઈ રીતે જીતી શકાય? જોકે રૂપાલાને ફોર્મ શા માટે ભરવા દેવું એવું પણ તેમણે ઓડિયોમાં સ્પષ્ટપણે જણાવ્યું છે.
જય માતાજી સર્વને. હવે કાલે આટલું બધું પબ્લિક ભેગું થયું હતું તો એ પબ્લિક એક આશાની કિરણ સાથે આવ્યું હતું કે કાંઈક ને કાંઈક ડિસિઝન આજે આવશે. તો કાલ ડિસિઝન તો કાંઈ ન આવ્યું, તો શું આ બધા પબ્લિક ભાષણો સાંભળવા આવ્યા હતા? તો ભાષણો તો કેટલા બધા સંમેલનમાં થયા અને એક ને એક ભાષણ બધાય સંમેલનમાં થયા, તો ખાલી ભાષણ જ સ્ટેજ ઉપર ચડી અને ખાલી ભાષણો જ કરવાના છે? તો લડત કેવી રીતે જીતવાની, કેવી રીતના છે? અને પહેલી વસ્તુ એ કે આપણે રૂપાલાભાઈને ફોર્મ જ શું કામ ભરવા દેવું જોઈએ? ફોર્મ ભરી દેશે પછી એની ગેરંટી કોણ લેશે કે રૂપાલાભાઈ પાછું ફોર્મ ખેંચી લેશે, અથવા તો એવી ગેરંટી છે કે રૂપાલાભાઈ હારી જ જશે? બરાબર. હું સંકલન સમિતિનો વિરોધ નથી કરતી, તો સંકલન સમિતિ રાજકોટ આવે ને રાજકોટ રહે, બરાબર. અહીંયા રાજકોટનું છે તો દંડા ખાવા અમારે જવાનું, જેલમાં અમારે જવાનું, અટકાયત અમારી થાય, બહાર અમારે નીકળવાનું. તો પછી આ સંકલન સમિતિને કંઈ કેવી રીતના જીત કેવી રીતના અપાવવાની છે આમાં? બરોબર. તો કે આ દિવસે દિવસે ઠંડુ પડતું જાય છે બધુંય. આટલું પબ્લિક હવે ભેગું નહીં થાય, જે કાલે ભેગું થયું હતું ને હવે એટલું પબ્લિક ભેગું કરવું ને એ બહુ ઓલા ચણા, ઓલા લોઢાના ચણા જેવું થઈ ગયું છે આ બધું. તો હવે આમાં શું કરવાનું છે, શું ડિસિઝન છે, આ શું કરવાનું છે શું? હું એ સમાજને પ્રશ્ન પૂછું છું હવે કે આમાં તો અમે લડાઈ લઈને, સત્યની લડાઈ લઈને બેઠા છીએ, અને આમાં તો વળી આ શું બધો ગૂંચવાડો થયો છે કંઈ ખબર જ નથી પડતી. અમારે રાજકોટવાળાને શું વિચાર કરવાનો? હવે કાલે રૂપાલાભાઈ ફોર્મ ભરે એટલે અમારે શું કહેવાનું? અમે તો આમાં પડવાના જ છીએ અને અમે તો લડત દેવાના જ છીએ, એટલે હાથ અમને બનાવવાના છે. ભાઈ, મારે તો કાલ વાત મૂકવાની જ હતી, પણ મારી તો એ લોકો સ્પીચે નતા આપવા દેવાના, બરાબર. મને તો રોકવામાં આવી હતી, મેં તો પરાણે સ્પીચ આપી છે અહીંયા. મારી તો વક્તામાં નામ જ નહોતું કે પદ્મિની બાની સ્પીચ જ નહીં, તો શું કામ મને રોકો છે આ લોકો? બરાબર. એ પ્રશ્ન હું કરવા માગું છું સંકલન સમિતિને, શું કામ ભાઈ મને રોકો છો? તમે બધા તો દે ધનાધન દે ધનાધન અડધી કલાક બધાએ સ્પીચ આપી અને હવે બધા અહીંયા પાઘડિયું સાફા બાંધીને બધા ઉપર ચડી ગયા હતા, બરાબર છે. તો હવે કાલે અહીંયા રૂપાલાભાઈને કંઈ ફોર્મ શું કામ ભરવા દેવું જોઈએ? હાલો, એ કારા જોવો છો? હવે લાંબુ લાંબુ શું કામ કરો છો? હવે કે 19 તારીખ, 19 તારીખે અમારે પાર્ટ 2 ચાલુ થશે. તો 19 તારીખે પાર્ટ 2 કયો છે? અને પાર્ટ 2 ચાલુ કરવો હોય, જો રોડ ઉપરનો જ પાર્ટ 2 હોય તો અત્યારે જ કરો, અત્યારે જ કરો. શું કામ ફોર્મ ભરવા દેવું જ જોઈએ? હું એમ પૂછવા માગું છું, આ બધી રાહ શું કામ જોવાની થાય છે? અને પછી શું રૂપાલાભાઈને ઘરે કહેવા જશો કે ફોર્મ પાછું ખેંચી જ લ્યો? પછી ફોર્મ પાછું ખેંચાય એવી ખાતરી કોણ આપે છે? અને રૂપાલાભાઈ એકવાર ફોર્મ ભરી દેશે પછી કાલ સવારે એ કોણ નક્કી કરશે કે એ નહીં હારે કે નહીં જે જીતેની છે કે નથી? એ બધું રાજકોટમાં છે, તો અમારે જોવાનું છે આ બધું. તો આ બધું શું ખીચડી પકાઈ રહી છે ને એ મને કંઈ ખબર નથી પડતી હવે આમાં. તો આ બધું કાલે જે બધા સ્ટેજ ઉપર આમ ખેંચા ખેંચી બધા થતા હતા ને, ઓલા કે અમે સ્ટેજ ઉપર રહીને અમે ઉપર રહી, એ બધા રાજકોટ આવો કાલ, ફોર્મ ભરાવવું ન જોઈએ. ફોર્મ જ શું કામ ભરાવા દેવું જોઈએ? તો આવી ગાંધીગીરી કરવી હોય ને તો ભાઈ આવા આંદોલન ના ન કરાય, આવા આંદોલન કરાય જ નહીં બાપા, ઘરે બેસી જવાય. આમાં અમારા જેવાને મરવા જેવું થઈ જશે, આમાં અમારે જીવ દેવા પડશે, તમને લોકોને કાંઈ ફેર નહીં પડે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.